જય માતાજી my YouTube family, welcome back to Vaghela's Khana Khazana. તો વેકેશન ખતમ થઈ ગયું છે અને આજથી સ્કૂલ સ્ટાર્ટ પણ થઈ ગઈ છે. તો આજની સ્પેશિયલ રેસીપી બાળકોના લંચ બોક્સ માટે આજે આપણે બનાવીને રેડી કરીશું. એ પણ માત્ર એક વાટકી પૌવામાંથી આજે આપણે સરસ મજાનો નાસ્તો અને તેની સાથે સરસ મજાની ચટણી બનાવીને રેડી કરીશું. તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો માત્ર 5 જ મિનિટમાં આ નાસ્તો બનીને રેડી થઈ જશે અને બાળકોને જો તમે ટિફિન બોક્સમાં આપશો તો બાળકોને ખૂબ જ મજા આવશે. એકદમ ટેસ્ટી નાસ્તાની રેસીપી છે. તો ચાલો ચટપટી રેસીપીની શરૂઆત આપણે કરી લઈએ. તો અહીંયા સૌથી પહેલાં મેં અહીંયા એક વાટકી પૌવા લઈ લીધા છે. તમે કોઈ પણ જાડા પાતળા પૌવા લઈ શકો છો, જે તમારા ઘરમાં હોય તે. હવે આ પૌવાને 4થી 5 પાણીથી એકદમ સારી રીતે ધોઈ અને સાફ કરી લેવાના છે, જેથી તેમાં રહેલો જે કચરો છે એ દૂર થઈ જાય અને પૌવા એકદમ સરસ સાફ થઈ જાય. તો તેને એકદમ સારી રીતે 4-5 પાણીથી ધોઈ પાણી નિતારી આ રીતે ગરણીમાં મૂકી દેવાના છે, જેથી પૌવા છે એ એકદમ સરસ કોળા થઈ જાય, તેમાં થોડું પણ પાણી ના રહે એટલા માટે. હવે પૌવા એકદમ સારી રીતે કોળા થઈ જાય એટલે તેના એક મોટા બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને તેની સાથે એક વાટકી ભરીને સોજી અથવા તો રવો કોઈ પણ તમે એડ કરી શકો છો. તેની સાથે એક વાટકી ભરીને મેં અહીંયા થોડું મીડિયમ દહીં લીધું છે, ના વધારે ખાટું કે ના વધારે મોડું એવું દહીં લીધું છે. તેની સાથે એક વાટકી પાણી પણ એડ કર્યું છે. તમારી પાસે દહીં ના હોય તો તમે અહીંયા છાશનો પણ ઉપયોગ કરી શકો છો, છાશ પણ એડ કરી શકો છો. તો હવે એક વાટકી દહીં અને એક વાટકી પાણી સાથે એકદમ સારી રીતે દહીં સાથે પૌવા અને સોજીને આપણે મિક્સ કરી લેવાના છે. તમને જો જરૂર લાગે તો તમે થોડું પાણી અહીંયા એડ કરી શકો છો, પણ હું અહીંયા પાણી નથી એડ કરી રહી. બંને એકદમ સારી રીતે ફૂલી જાય એ માટે 10 મિનિટ માટે આપણે તેને રેસ્ટ પર રાખીશું. જ્યાં સુધી રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે એક ચટણી બનાવી લઈશું. તો તેના માટે અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ એડ કર્યું છે કઢાઈમાં, અને તેલ એડ કર્યા પછી મીઠા લીમડાના પાન, એક મોટી સાઈઝની ડુંગળી અને થોડા લસણ એડ કર્યા છે. તેની સાથે આખા લાલ મરચાં એડ કર્યા છે 5 જેટલા. હવે બધી જ વસ્તુને આપણે કૂક કરવાનું છે. ગેસની જે ફ્લેમ છે અહીંયા ફાસ્ટ જ રાખી છે. હવે ફાસ્ટ ગેસ પર જ આપણે આ બધું કૂક કરવાનું છે. એક નંગ ટામેટાને પણ એકદમ રફલી કટ કરીને એડ કર્યું છે. અહીંયા કોઈ પણ વસ્તુને તમારે એકદમ ઝીણું સમારવાની જરૂર નથી. મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું અને હવે મિક્સ કરી લઈશું.
અને હવે એકદમ સારી રીતે આ બધી જ વસ્તુને આપણે સોફ્ટ કરવાની છે. તો એકાદ મિનિટ જેવું તેલ સાથે તેને આપણે શેકી લેવાનું છે અને થોડું શેકાઈ જાય પછી તેની અંદર એક ટુકડો આંબલીનો પણ એડ કરીશું આપણે. અને હવે અડધી વાટકી જેટલું પાણી એડ કરવાનું છે, જેથી ડુંગળી ટામેટા એકદમ સારી રીતે સોફ્ટ થઈ જાય. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લઈ ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ઢાંકણ ઢાંકી 2થી 3 મિનિટ માટે બધી જ વસ્તુને એકદમ સારી રીતે આપણે કૂક કરી લેવાની છે. અને ગેસની જે ફ્લેમ છે અહીંયા મેં ફાસ્ટ જ રાખી છે, તો ફાસ્ટ ગેસ પર જ આપણે આ પ્રોસેસ કરવાની છે. તો અહીંયા વચ્ચે મેં ઢાંકણ ખોલી અને ધાણા પણ એડ કરી દીધા છે. દાંડી સાથે મેં અહીંયા ધાણા એડ કર્યા છે. તમે કટ કરેલા ધાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તો ધાણા મિક્સ કર્યા પછી મેં પાછું ઢાંકણ ઢાંકી દીધું હતું અને 2થી 3 મિનિટ માટે એકદમ સારી રીતે બધી જ વસ્તુ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને મેં એકદમ સારી રીતે કૂક કરી લીધું હતું એટલા માટે. તો તમે જોઈ શકો છો કે અત્યારે બધી જ વસ્તુ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તો હવે ગેસની જે ફ્લેમ છે તેને આપણે બંધ કરી દેવાની છે અને આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે ઠંડી થઈ જવા દેવાની છે. એકદમ સારી રીતે ઠંડી થઈ જાય એટલે તેને આપણે મિક્સર જારમાં એડ કરી દેવાની છે અને થોડું પાણી, જે પ્રમાણે તમને ચટણી જોઈએ પાતળી ગાઢી એ પ્રમાણે થોડું પાણી એડ કરી અને તેને પીસી લેવાની છે. તમે પાણી ના પણ એડ કરો તો પણ એકદમ સારી રીતે પીસાઈ જશે. તો હવે પીસાઈને ચટણીને આપણે સાઈડ પર મૂકી દઈશું તો આરામથી ચટણી પીસાઈ અને રેડી થઈ જશે. જે પ્રમાણે તમને ચટણી જોવે એ પ્રમાણે તમારે ચટણી બનાવીને રેડી કરી લેવાની છે. તો હવે ચટણીને આપણે સાઈડ પર રહેવા દઈશું પીસીને. અને હવે તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે 10 મિનિટ થઈ ગઈ છે અને પૌવા અને રવો એકદમ સારી રીતે ફૂલીને રેડી થઈ ગયો છે. તો બસ હવે તેને આપણે પીસવાનું છે અને તેનું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો મિક્સર જારમાં એડ કરીશું પૌવા અને રવાને. જેટલું મિક્સર જારમાં આવે એ રીતે એડ કરવાનું અને તેની અંદર 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. એટલે કે પીસવામાં જેટલી જરૂરત લાગે એટલા પ્રમાણમાં આપણે પાણી એડ કરવાનું છે. એટલે બેટર થોડું થિકનેસવાળું બનીને રેડી થાય એટલું પાણી એડ કરવાનું છે. તો અહીંયા મેં 2થી 3 ચમચી જેટલું પાણી એડ કર્યું છે અને તેને પીસીને બેટર બનાવીને આ રીતની કન્સિસ્ટન્સીનું બેટર બનાવીને આપણે રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો. તો અહીંયા મેં બધું જ જે પૌવા અને રવાને પીસીને આ રીતનું બેટર બનાવીને રેડી કરી દીધું છે. હવે આ બેટરમાં આપણે થોડા શાકભાજી એડ કરવાના છે. એકદમ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી છે, થોડા ધાણા એડ કર્યા છે, ગાજર છે તેને ગ્રેટ કરીને એડ કર્યું છે, તેની સાથે ટામેટાને એકદમ સારી રીતે ઝીણું સમારીને એડ કર્યું છે, શિમલા મિર્ચ અહીંયા મેં એડ કર્યું છે. શાકભાજી જે તમને પસંદ હોય એ તમે એડ કરી શકો છો.
લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે, કેમ કે આપણે લાલ મરચું પાવડર નથી એડ કરવાના. અને મીઠું અહીંયા સ્વાદ પ્રમાણે એડ કરીશું બસ, બાકી કોઈ પણ મસાલા આપણે એડ નથી કરવાના. તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો લીલા મરચાંના પાવડરની જગ્યા પર. તો હવે એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે ને શાકભાજી પણ તમને જે પસંદ હોય તમે એડ કરી શકો છો. બાળકો આરામથી ખાઈ લેશે અને ખબર પણ નહીં પડે બાળકોને એકદમ ઝીણું સમારીને આપણે શાકભાજી એડ કર્યું છે. એટલે અહીંયા મેં 1 ચમચી ખાવાનો સોડા એડ કર્યો છે, તેને પણ મિક્સ કરી લઈશું. પણ જો તમે ઈનોનો ઉપયોગ કરો તો તેને લાસ્ટમાં ઈનો એડ કરવાનો છે. અને હવે મિક્સ કરી લઈશું. અને હવે આપણે એક વઘાર રેડી કરીશું, જેને આપણે ચટણીમાં પણ એડ કરીશું અને આ બેટરમાં પણ એડ કરીશું. તો 3 ચમચી જેટલું તેલ મેં ગરમ કર્યું છે અહીંયા સિંગ તેલ, અને તેલ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું એટલે મેં તેની અંદર 1 ચમચી ભરીને રાઈ અને 1 ચમચી ભરીને જીરું એડ કર્યા છે. એકદમ સારી રીતે રાઈ અને જીરું ક્રેકલ થઈ જાય એટલે એકદમ ઝીણી સમારેલી મીઠી લીમડી એડ કરી છે અને તેને પણ એકદમ સારી રીતે વઘાર સાથે એડ કરી છે. તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો 2 ચમચી જેટલો વઘાર અહીંયા મેં ચટણી જે બનાવીને આપણે રેડી કરી હતી તેની અંદર એડ કર્યો છે અને બાકીનો જે બચેલો વઘાર છે તેને આપણે બેટરમાં એડ કરીશું. આ વઘાર એડ કરવાથી જે આપણે આ નાસ્તો બનાવીશું ને ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે, એટલા માટે મેં અહીંયા વઘાર એડ કર્યો છે. બાળકોને લંચ બોક્સમાં આ રીતે તમે જો રાતે ખીરું બનાવીને રેડી કરી લેશો અને સવારમાં ફટાફટ આ નાસ્તો બનીને રેડી થઈ જશે માત્ર 5 મિનિટમાં. તો અહીંયા તવાને એકદમ સારી રીતે મેં ગરમ કરી લીધો છે. તવો એકદમ સારી રીતે ગરમ થઈ જાય એટલે તમે તેલ, ઘી, બટર કોઈ પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ અહીંયા બેટર એડ કરી દેવાનું છે. જે પ્રમાણે તમને નાસ્તો બનાવવો હોય મીડિયમ થિકનેસવાળો એ પ્રમાણે બેટર એડ કરવાનું છે. તો હું અહીંયા મીડિયમ નાસ્તો બનાવી રહી છું. તો એક સાઈડ 1થી 1.5 મિનિટ માટે એકદમ સારી રીતે થોડો ક્રિસ્પી નાસ્તો રેડી થાય એટલે બીજી સાઈડ પલટાવી દેવાનો છે અને બીજી સાઈડ પણ તેલ, ઘી એડ કરી અને તેને બીજી સાઈડ પણ 1થી 2 મિનિટ જેવો ટાઈમ લાગે છે એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી થવામાં. ગેસની જે ફ્લેમ છે અહીંયા મેં મીડિયમ જ રાખી છે અને મીડિયમ ગેસ પર બંને સાઈડથી એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી અને તેનો ખૂબ જ સરસ એવો ગોલ્ડન કલર આવી જાય છે અને બંને સાઈડથી એકદમ સરસ કૂક કરી લેવાનો છે નાસ્તાને. તો અહીંયા નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. અહીંયા તમે તેલ, ઘી પણ એડ કરી શકો છો અને જો તમારે તેલ એડ ના કરવું હોય તો તમે વગર તેલ કે ઘી એડ કર્યા વગર પણ આ નાસ્તાને બનાવી શકો છો. તો છે ને બાળકોના લંચ બોક્સ માટે ખૂબ જ સરસ ઇઝી અને ક્વિક બની જાય તેવા નાસ્તાની રેસીપી. માત્ર 5 મિનિટની અંદર જ આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે અને તેની સાથે આપણે સરસ મજાની ચટણી પણ બનાવીને રેડી કરી છે. તો સ્કૂલ સ્ટાર્ટ થઈ ગઈ છે તો બાળકોને લંચ બોક્સમાં જરૂરથી આપજો, એકદમ હેલ્ધી રેસીપી છે અને આપણે તેની અંદર ખૂબ જ સારા શાકભાજીનો પણ ઉપયોગ કર્યો છે. તો બાળકો શાકભાજી ના પણ ખાતા હોય તો પણ આરામથી આ નાસ્તો ખાઈ લેશે.
તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો પ્લીઝ મને જરૂરથી સપોર્ટ કરજો, મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જોતા પહેલાં એક લાઇક જરૂરથી કરજો અને આ રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. અને તમે આ રેસીપી ટ્રાય કરો તો તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ પ્લીઝ ફ્રેન્ડ્સ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આવી જ અવનવી રેસીપી સાથે હું તમને ફરી મળીશ, ત્યાં સુધી એન્જોય કરો આ recipe. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો ફ્રેન્ડ્સ.